જો તમે એક વખત આ face pack બનાવી લીધો ને તો તમે એક વખત બનાવી અને મહિના સુધી સ્ટોર કરી દેશો અને એક દિવસ છોડીને લગાવશો ને તો ચહેરા પર એકદમ દુલ્હન જેવી ચમક અને ચહેરો એકદમ ગોરો થઈ જશે. તો ચાલો આ પાવડરને બનાવીએ. તો એના માટે આપણે એક નાની વાટકી ચોખા અને એક નાની વાટકી મસૂરીની દાળને ગ્રાઇન્ડિંગ જારની અંદર નાખી અને એકદમ ફાઇન પાવડર બનાવી લેવાનો છે. હવે આની અંદર એક ચમચી કોફી, એક ચમચી હળદર પાવડર અને બે ચમચી આપણે આની અંદર મુલતાની માટી એડ કરી અને સારું એવું મિક્સ કરી દઈશું. હવે કોઈ પણ એરટાઇટ કન્ટેનરમાં એને સ્ટોર કરી ત્રણથી ચાર મહિના સુધી આને સ્ટોર કરી શકો છો. હવે એને આપણે પેક બનાવીએ તો બે ચમચી આ પાવડર એડ કરવાનો છે, બે ચમચી દહીં અને એક ચમચી આપણે આની અંદર મધ એડ કરવાનું છે. સારું એવું મિક્સ કરી દેવાનું છે. જો તમારી સેન્સિટિવ સ્કિન હોય તો એક દિવસ છોડીને એક દિવસ લગાવવાનું છે અને નોર્મલ સ્કિન હોય તો રોજ તમે આને યુઝ કરી શકો છો. face પર કે હાથ પર આ રીતે લગાવી દેવાનું છે અને સુકાઈ જાય એટલે સ્ક્રબની જેમ એને કાઢી લેવાનું છે. આજનો મારો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો એક લાઇક ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વધુમાં વધુ શેર કરજો અને ચોક્કસથી ટ્રાય કરજો, એટલે તમારે પાર્લરે મોંઘા ફેશિયલ કરાવવાની જરૂર નહીં પડે.